હા, તમને એવું લાગી રહ્યું છે કે તમારી અત્યાર સુધીની મહેનત પાણીમાં જઈ રહી છે. હવે જે હું કહેવા જઈ રહ્યો છું, જો એ તું નહીં કર તો તારું એક વર્ષ, 2 વર્ષ જે તનતોડ મહેનત કરી છે ને એ બધું પાણીમાં જશે. અથવા ઘણા વિદ્યાર્થીઓને એવો પ્રશ્ન છે કે સર, અત્યાર સુધી દિવસોય પાણીમાં જતા રહ્યા છે, હવે હું શરૂઆત કરું તો શું મારા NEETમાં સારો સ્કોર આવે? તો બેટા, પહેલા પ્રથમ તો તું જીદ્દી બની જા. કેવો જીદ્દી ખબર? કે હવે જે હું સર કહેશે ને એ બધું કરીશ. જો તું તૈયાર હોય તો તને આપું. તને જબરદસ્ત સ્ટ્રેટેજી આપવા જઈ રહ્યો છું કે જો તું એને ફોલો કરીશ ને તો હું તને ગેરંટી આપું છું કે તું થઈ જઈશ, બહુ સારા એવા સ્કોરથી પાસ થઈ જઈશ અને સારો સ્કોર તારો NEETમાં આવી જશે. ઓકે ભાઈ, પહેલા તો છે ને ઘણા વિદ્યાર્થીઓનો પ્રશ્ન છે, November બરબાદ, હવે શું કરવું? ઓકે, કોઈ વાંધો નહીં બેટા, આપણે જોઈએ એને તોડીએ, આ માર્કને તોડીએ કે આપણો ટાર્ગેટ 650+ જવાનો છે તો કઈ રીતે લાવી શકાય? બેટા, 450થી 500નો જે રસ્તો છે ને એ NCERT question, NCERT એક્ઝામ્પલર, એનસીઈઆરટીના કન્સેપ્ટ, બરાબર, એનાથી થઈ જશે. ટોટલી તારે એનાથી થઈ જશે. એનસીઈઆરટીના ક્વેશ્ચન કરી લઈશ, એનસીઈઆરટીના કન્સેપ્ટ કરી લઈશ તો બેટા તને સારા એવા થઈ જશે ક્વેશ્ચન, કોઈ ઇશ્યુ નહીં આવે, કારણ કે એનાથી તું ઇઝી ઇઝી PYQ પણ કરી શકીશ. પણ બેટા, જ્યારે તારે 500થી 650નો સ્કોર કરવો છે ને તો તારે એનસીઈઆરટી ક્વેશ્ચનો બધા કમ્પ્લીટ તો કરવાના છે, એક્ઝામ્પલર PYQ એડ ઓન કરતા જઉં છું. PYQને ખાસ તારે એડ ઓન કરવા પડશે. અહીંયા બેટા ઇઝી PYQ છે, આ જે છે ને બેટા એ અહીંયા ઇઝી PYQ છે. આ કેવા છે? Easy PYQ. જ્યારે અહીંયા તારે હાઈ લેવલના PYQ પણ કરવા પડશે, થોડાક જેઈના PYQ પણ કરવા પડશે અને એક્સ્ટ્રા MCQs કરવા પડશે. કયા ભાઈ? બેચના અંદર આપવામાં આવતા તને ડીપીપીઝ, ટેસ્ટ અથવા મોડ્યુલ ક્વેશ્ચન કરી છે. સર, મોડ્યુલ ક્યાંથી? તો હું તને ખાલી રેફરન્સ આપું છું, અમારે એકીનનું એક મોડ્યુલ છે જે PWના સ્ટોર ઉપર અવેલેબલ છે, તો એના ક્વેશ્ચનો પણ કરી શકે છો. 650+ જવું છે ભાઈ, હવે ગેમ આખી બદલાઈ જશે ને, આ બધું તો કરવાનું જ છે. પ્લસ જોરદાર રિવિઝન અને રિવિઝન ક્વેશ્ચન થ્રુ જો, કારણ કે વારંવાર ક્વેશ્ચન તું કરીશ ને તો તારી જે નાની નાની ભૂલ થશે ને એ નીકળી જશે, એ તને પરફેક્ટ બનાવશે ને. અને મેક્સિમમ પેપર પ્રેક્ટિસ કરવી પડશે બેટા. તારે 3 કલાકની અંદર મેક્સિમમ પેપર તું સોલ્વ કર, મેક્સિમમ પેપર સોલ્વ કર તો નવા નવા ક્વેશ્ચનો આવશે. તારું જે જે નાની નાની સિલી મિસ્ટેક છે ને એને રિમૂવ કરવી પડશે ને, કારણ કે તને આવડી તો બધું ગયું છે, પણ હવે તું નાની નાની ભૂલ કરે છે એને પકડ અને એને સોલ્વ કરવાના છે. અને જોરદાર માઇન્ડ સેટ હોવો જોઈએ, નેગેટિવ માર્કિંગને બનેલા ઘટાડવાના છે અને તારે પ્રોપર રીતે તૈયારી કરવી પડશે. તારે એક એક વસ્તુ ઉપર ફોકસ કરવું પડશે કે મારા અહીંયા કપાઈ રહ્યા છે માર્ક, જેને તારે બદલવું પડશે. અને જો તું ખુદને બદલવા માંગતો હોય ને, આવનારા 25 દિવસમાં જો તારે ખુદને બદલવું હોય ને તો એની માટે જોરદાર મેં પ્લાનિંગ કર્યું છે. જોરદાર એક પોઈન્ટ આપીશ તને કે જે તું ફોલો કરીશ ને તો આવનારા 25 દિવસ તારા હાથમાં આવી જશે. અને જો એ તારે વિડીયો જોતો હોય ને તો નીચે કોમેન્ટ કર 25 ડેઝ અને ફાયરનો સિમ્બોલ, બસ તારી માટે હું તૈયાર છું.